જામનગરની સરકારી શાળા નં.55ની વિદ્યાર્થીનીઓએ કલેક્ટર કચેરીની મુલાકાત દરમિયાન સ્વચ્છોત્સવ-2025 કાર્યક્રમ અંતર્ગત શપથ ગ્રહણ કર્યા. જામનગરના બેડેશ્વર વિસ્તારમાં આવેલા સરકારી શાળા નંબર 55ની બાલવાટિકાથી ધોરણ 8ની વિદ્યાર્થીનીઓએ કલેક્ટર કચેરીની મુલાકાત લીધી હતી. આ દરમિયાન જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે તમામ વિદ્યાર્થીનીઓનું અભિવાદન કરી તેમની સાથે સંવાદ કર્યો હતો. તેઓએ વિદ્યાર્થીનીઓ સાથે કારકિર્દીલક્ષી ચર્ચા કરી હતી તેમજ દેશના આદર્શ નાગરિક બનવા, દેશના વિકાસમાં પોતાનું શ્રેષ્ઠતમ યોગદાન આપવા તેમજ જીવનમાં અભ્યાસનું મહત્વ શું છે તે સમજાવ્યું હતું. ઉપરાંત ચાલુ અભ્યાસે વિદ્યાર્થીનીઓને શાળા ન છોડવા જણાવ્યું હતું. બાદમાં કલેક્ટરની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીનીઓએ આજથી શરૂ થયેલા સ્વચ્છોત્સવ-2025 કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતા રાખવા અંગે શપથ લીધા હતા. કલેક્ટરે પણ વિદ્યાર્થીનીઓને શાળા, ઘર તથા આજુબાજુનો વિસ્તાર સ્વચ્છ રાખવા, ભીનો અને સૂકો કચરો અલગ રાખવા, પર્યાવરણનું પ્રદૂષણ ઘટાડવાના વિષય પર ચર્ચા કરી હતી. બાદમાં વિદ્યાર્થીનીઓએ જિલ્લા વહીવટીતંત્ર તથા કલેક્ટર કચેરીની વિવિધ શાખાઓની મુલાકાત લઈ કામગીરીઓની માહિતી મેળવી હતી તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બનાવવામાં આવેલા શુભેચ્છા કાર્ડ કલેક્ટરને અર્પણ કર્યા હતા. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર BN ખેર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારી શ્રી ફાલ્ગુની પટેલ અને આચાર્ય તથા શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.